નમસ્કાર દર્શક મિત્રો, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. પેલી કહેવત છે ને કે જ્યાં શ્રદ્ધા હોય ત્યાં પુરાવાની શું જરૂર છે? અને બસ આ જ કહેવતને સાર્થક કરતો એક કિસ્સો નવસારીમાં આજે પણ જોવા મળે છે. આમ તો ભારતીય સંસ્કૃતિમાં અલગ અલગ વિસ્તારોમાં પોતાની સંસ્કૃતિ પ્રમાણે ઉત્સવો અને તહેવારો ઉજવવામાં આવે છે, જે પોતાની એક અલગ ઓળખ ધરાવતા હોય છે. પરંતુ તમને જાણીને નવાઈ લાગશે કે છેલ્લા 100 વર્ષ કરતાં પણ વધુ સમયથી નવસારીમાં આદિવાસી સમાજ દ્વારા દિવાસાના પાવન પર્વ પર ઢીંગલા બાપાની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવે છે. નવસારીના મોલધરા ગામે આદિવાસી હળપતિ સમાજ દ્વારા પોતાના પૂર્વજોથી ચાલી આવતી આ અનોખી પરંપરાને આજે પણ જીવંત રાખવામાં આવે છે. ખબર એવી મળી રહી છે કે આ પરંપરાને આદિવાસી હળપતિ સમાજ દ્વારા ઘણા હર્ષોલ્લાસથી ઉજવવામાં આવે છે, જેમાં છેલ્લા 100 વર્ષ કરતાં પણ વધુ સમયથી અષાઢ વદ અમાસના દિવસે ઢીંગલા બાપા અને ઢીંગલી માતાના હિન્દુ વિધિ પ્રમાણે લગ્ન કરાવવામાં આવે છે. આના ઉપરાંત લોકવાયકા અને માન્યતા મુજબ તેમની શોભાયાત્રા કાઢીને તહેવાર તરીકે ઉજવણી કરવામાં આવે છે. એક લોકચર્ચા અનુસાર Navsari શહેરમાં અંદાજે 100 વર્ષ અગાઉ કોલેરા જેવો રોગ ફાટી નીકળ્યો હતો, જેમાં એક પછી એક લોકો મૃત્યુ પામી રહ્યા હતા. ત્યારે શહેરના એક પારસી સદગૃહસ્થે આદિવાસી પરિવારોને બોલાવીને આ રોગથી મુક્તિ મેળવવા માટે એક માનવ કદનો ઢીંગલો બનાવી તેનું પૂજન કરી અને નદીમાં વિસર્જિત કરવા માટે જણાવ્યું હતું, જેને આદિવાસીઓએ માન્યું અને શહેરના દાંતીવાડ ખાતે માનવ કદનો ઢીંગલો બનાવવામાં આવ્યો હતો. ઘાસમાંથી બનેલા ઢીંગલાને પારસીઓએ પહેરે એવા સફેદ રંગના જ શર્ટ પેન્ટ પહેરાવવામાં આવ્યા હતા અને સાથે જ માથે સાફો પહેરાવીને ટાઈ, બૂટ, ચશ્મા વગેરે પહેરાવી એકદમ વરરાજાની જેમ તૈયાર કરીને 5 દિવસો સુધી તેમને રાખવામાં આવ્યા હતા. અને આની સાથે જ આ ઢીંગલાને પ્રસાદમાં સિગરેટ પીવડાવવામાં આવે છે અને સિગરેટ અવિરત સળગાવીને પીવડાવવામાં આવે છે. ત્યારે ઢીંગલા પ્રત્યે આદિવાસી સમાજમાં એટલી બધી શ્રદ્ધા છે કે બાળકો જો ન થતા હોય, લગ્ન ન થતા હોય તેના માટે પણ માનતા લેવામાં આવે છે અને લોકોની માનતા પૂર્ણ થતા ઢીંગલાને પગે લાગવા માટે પણ આવે છે. અને આજે પણ આ પરંપરાને જીવંત રાખવામાં આવી છે. ગઈકાલે દિવાસાના દિવસે ઢીંગલાને સજાવી લોકોના દર્શનાર્થે મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ સાંજના સમયે ઢીંગલાની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ડીજેના તાલે નીકળેલી આ શોભાયાત્રામાં હજારોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડતું હોય છે. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.